ગાંધીનગરમાં આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા વિરોધ થયો છે. શહેરના વિસ્ટા ગાર્ડન ખાતે આંગણવાડી બહેનો એકઠી થઈ પડતર માંગણી લઈને સરકાર સમક્ષ રજૂઆત કરાઈ છે. મોબાઈલમાં બાળકોની હાજરી પૂરવા મુશ્કેલી થાય છે. હાઈકોર્ટના આદેશ પાલન કરવાની પણ બહેનોએ માંગ કરી છે.
કે સરકારશ્રીએ જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે એનો જલ્દીથી જલ્દી અમલ કરે. નવું બજેટ જે હમણાં પડવાનું છે એમાં અમારે આંગણવાડી બહેનોનો સમાવેશ કરે, આ નવા વેતનનું જે છે એનો અમલ કરે. અને કામગીરી ઓનલાઈન દિવસે ને દિવસે વધતી જાય છે, વધતી તો જાય, એ સિવાયના નેટવર્કના પ્રોબ્લેમ એટલા હોય, એના ઉપર મહેનતાણું જે સરકાર 500 રૂપિયા આપવાનું હોય, 500 રૂપિયાની અંદર તો અમારે એટલું બધું કામ કરાવે કે જાણે 5000માં ખરીદી લીધા હોય. ઉપરથી અમારે એવું ભારણ કે હેડ કાઉન્ટિંગમાં જેટલા બાળકો હોય એની જ ઓનલાઈન હાજરી પૂરવી, તો અમારે એટલો બધો વિક્ષેપ આવે છે, બહેનો એનાથી ત્રાહિમામ થઈ ગઈ છે. લાભાર્થી એવા અમુક હોય કે જે ઓટીપી આપવા માંગતા નથી, ઓટીપી ની અંદર જે નંબર સેવ કરે તો નંબર બંધ પણ થઈ ગયો હોય, તો એના કારણે અમારી કામગીરીમાં ખૂબ વિક્ષેપ આવે છે.
અમારી માંગ છે કે જે Gujarat હાઈકોર્ટે જે અમારો પગાર વધારો કર્યો છે કાર્યકર તેડાગર બહેનોને, એ અમને આ બજેટમાં અમલવારી કરે અને અમને એનો તાત્કાલિક અમલવારી કરે એવું અમે માંગણી સરકાર પાસે માંગીએ છીએ.